દેવભૂમિ દ્વારકાના ભાણવડના ખારાવાડ વિસ્તારમાં પાણીની પાઇપ લીકેજ થતાં લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. એક તો 7 દિવસે પાણી વિતરણ કરવામાં આવી રહ્યું છે અને ઉપરથી પાણીની પાઇપલાઇન લીકેજ થતાં પાણીનો વેડફાટ થયો છે અને બજારોમાં પાણી વહેતું થયું છે, ત્યારે આ વિસ્તારની મહિલાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આમ પૂરતું પીવાનું પાણી ન મળતા વિસ્તારના લોકો તરસ્યા રહ્યા હતા.
નકુમ મનીષા રોહિતભાઈ, આ અમે ખોરાવડમાં રહી છીએ અને ભાણવડ ગામ. આમાં આ પાણી એટલું તૂટી જાય, લાઈન તૂટી જાય તો અમારે ભરવું કેવી રીતને? પીવાનું ભરવું કે વાપરવાનું ભરવું? અને 7-8 દીએ પાણી આવે તો અમારે કરવું શું? અને છોકરાઓ નાના નાના હોય એને પાણી જોતું હોય તો આમાં કરવું શું અમારે? કેવી રીતને વાપરવું ને કેવી રીતને પીવાનું પાણી ભરવું અમારે? અમારે કરવું શું? ખાલી એટલું કરી કહી દ્યો.
જે ભાણવડની અત્યારે પરિસ્થિતિ છે, અંધેરી નગરીને ચોપટ રાજા જેવી, જે મહિલાઓને અત્યારે એટલી તકલીફ પડી રહી છે, જે 6-7 દિવસે પાણી આવે છે અને એમાંય અત્યારે જે લાઈન તૂટેલી હોય અને પાણીનો ફોર્સ ન આવતો હોય તો આ 6-7 દિવસમાં જે ઘરની જે પરિસ્થિતિ થાય છે તે પાણી પીવાનું ને વાપરવાનું, જે બાયુને કૂવામાં અને બોરમાંય પાણી નથી તો આ વાપરવાના પાણી ક્યાં ભરવા જાય? તો ખરેખર આ સરકારે અત્યારે વિચારવું જોઈએ કે અત્યારે જે ઉનાળો ધમધમતો તાપ છે તેમાં પાણી વાપરવાનું નહીં પણ પીવાનું તો પાણી પહોંચાડે. એમાંય ક્યારેક ક્યારેક ગંદુ પાણી આવે છે. તો આ પરિસ્થિતિમાં અત્યારે જે કાલે જે મત મેળવવા માટે હળિયું કાઢતા હતા નેતાઓ, તો આ જે પરિસ્થિતિમાં પાણી પહોંચાડે તો એટલી નમ્ર વિનંતી છે સરકારને. જય હિન્દ, જય ભારત.